સવાની ભાજીની એક નવી રીત આજે હું તમારી જોડે શેર કરી રહી છું. આ રીતથી અગર તમે સવાની ભાજી બનાવશો તો જે લોકો નહીં ખાતા હોય એ લોકો પણ ખાશે અને નાના છોકરાઓને પણ ખાવું ગમશે. સવાની ભાજી ખાવું બહુ ગુણકારી છે. આવી રીતે આપણે એક જોડી સવાની ભાજી લઈ લેવાની. જેને ઠંડી બહુ લાગતી હોય અગર એ લોકો સવાની ભાજી ખાય તો એ લોકોને ઠંડી લાગતી પણ ઓછી થઈ જાય અને જેના હાથ જકડાતા હોય કે પગ જકડાઈ જતા હોય ઠંડીમાં એ પણ ઓછા થઈ જાય. એટલે સવાની ભાજી ખાવું તો બહુ જ સારું છે. આવી રીતે આપણે ઉપરથી જે ડાળીનો ભાગ છે એ કાપી લઈશું અને આવી રીતે જે જે મોટી મોટી ડાળીઓ હોય એ બી કાપી લઈને એકદમ ઝીણું ઝીણું આપણે એને સમારી લેવાનું છે. એકદમ ઝીણું સમારીશું જેથી જે એ ડાળખાઓ છે એ એમાં બહુ આવે નહીં. અગર કૂણા ડાળખા છે તો જરૂરથી નાખજો અને બહુ કાઠા ડાળખા હોય તો એને કાઢી નાખજો. અને બસ આવી જ રીતે આપણે ઝીણું ઝીણું સવાની ભાજી સમારી લેવાની છે. હવે જ્યારે એ બધી ભાજી સમારાઈ જાય તો ચારથી પાંચ પાણીથી આપણે એને સરસ રીતે વોશ કરવાનું, કારણ કે આની અંદર બહુ માટી હોય એટલે આપણે સરસ રીતે વોશ કરીને એક બાજુ એને મૂકી દેવાની. હવે આપણે આ કાંદા ટામેટામાં બનાવીએ છીએ. મેં અહીંયા નાની નાની છ ડુંગળી અને બે મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. હવે એક કડાઈમાં ત્રણ મોટા ચમચા જેટલું આપણે તેલ લેવાનું. કાંદાને મેં અહીંયા એકદમ ઝીણા ઝીણા સમારી લીધા છે. તેલ ગરમ થઈ જાય એટલે બધા કાંદાને હવે આપણે તેલમાં નાખી દઈશું. તેલમાં જ્યારે કાંદા નખાઈ જાય પછી આપણે આમાં બે લીલા મરચાં નાખવાના છે. એને પણ આપણે કંઈક આવી રીતે સમારીને નાખવાના છે. હવે બે મિનિટ માટે આપણે એને શેકી લઈશું અને બે મિનિટ થઈ જાય ને કલર બદલાવા આવે એટલે આપણે આમાં ટામેટાં નાખવાના છે. ટામેટાં પણ મેં આવી રીતે ઝીણા ઝીણા આમાં સમારી લીધા છે. બસ હવે આપણે ટામેટાં નાખી દઈશું. ટામેટાં નાખીને પણ એકવાર સરસ એને મિક્સ કરી લેવાનું અને મિક્સ કરીએ અને બે મિનિટ માટે જ આપણે ટામેટાને બી થવા દેવાનું. આપણે બહુ વધારે પડતું કૂક નથી કરવાનું, થોડુંક જ કૂક કરવાનું છે. બસ આવી રીતે મિક્સ થઈ જાય અને બે મિનિટ આપણે એને રહેવા દઈશું. હવે આપણે જે ભાજી આપણી સવાની ધોઈને મૂકી હતી એને હવે આપણે આમાં નાખી દઈશું. હવે આપણે સહેજ બી હલાવવાની જરૂર નથી, બસ આવી જ રીતે ઉપરથી આપણે સવાની ભાજી નાખી દેવાની છે અને બેથી ત્રણ મિનિટ માટે આપણે લીડ લગાવીને એને થવા દેવાનું, જેથી જે ભાજી છે એ જે બી પાણી હોય એ છૂટશે અને ભાજી અને કાંદા ટામેટાં બધા સરસ રીતે કૂક થઈ જશે.
બેથી ત્રણ મિનિટમાં આપણે ચેક કરતા રહેવાનું કે નીચે ચોંટતું તો નથી. અગર નીચે ચોંટતું હોય તો આપણે એને સરસ રીતે આવી રીતે મિક્સ કરી દેવાનું. જો નીચે બહુ ચોંટતું હોય તો તમે થોડું તેલ પણ આની અંદર નાખી શકો છો. બસ આવી રીતે હવે આપણે સરસ રીતે એને મિક્સ કરી દેવાની. આ ભાજી બનતા બહુ વાર પણ નથી લાગતી, ઝટપટ પણ બની જાય છે અને ટેસ્ટી તો એટલી બને છે. તમે એકવાર આવી રીતે ભાજી જરૂરથી ટ્રાય કરજો, ખરેખર તમને અને તમારા ફેમિલી મેમ્બરને બહુ જ ગમવાની છે. બસ આવી જ રીતે આપણે મિક્સ કરતા જવાનું અને જ્યારે આપણે મિક્સ કરી લઈએ પછી હવે આપણે બધા મસાલા પણ કરી લઈશું. આ ભાજી ફક્ત દસ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. હવે સ્વાદ મુજબ આપણે આમાં મીઠું નાખવાનું છે. દોઢ ચમચી જેટલું મેં આમાં લાલ મરચું નાખ્યું છે અને વન ફોર્થ ચમચી જેટલું મેં આમાં હળદર પાવડર નાખ્યું છે. હળદર પાવડર મેં આમાં બહુ નથી નાખી, કારણ કે જે રીતે એનું લાલ કલર આવવું જોઈએ એ પ્રમાણે મેં લાલ મરચું વધારે નાખ્યું છે. હવે દોઢ ચમચી જેટલું મેં આમાં ધનિયા પાવડર નાખ્યું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડું થોડું આપણે એને સ્મેશ કરતા જઈશું, જેથી કાંદા અને ટામેટાં અને ભાજી બધું એક સરખું મિક્સ થઈ જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં બધાને મિક્સ કર્યું છે. બસ આવી જ રીતે આપણે બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું અને આવી રીતે આપણે થોડું થોડું એને સ્મેશ કરતા જવાનું. હવે મસાલા બળે નહીં એટલે આમાં મેં અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. બહુ પાણી નથી નાખવાનું, થોડુંક જ નાખવાનું છે, એટલે અડધો ગ્લાસથી ઓછું હશે તો પણ ચાલશે. બસ આવી જ રીતે થોડું પાણી નાખવાનું અને લીડ લગાવીને એને પાંચ મિનિટ માટે એકદમ ધીમા તાપે સરસ રીતે એને થવા દેવાનું. જ્યારે પાંચ મિનિટ પછી થઈ જશે, જો કંઈક પાણી બી બળી જશે અને સરસ તેલ પણ છૂટી જશે. અને બસ આવી જ રીતે જ્યારે થઈ જાય પછી આપણે થોડું હજુ આપણે એને સ્મેશ કરી દઈશું, જેથી એમાં થોડો આપણને રસો જેવો દેખાય અને થોડું શાક લચકા પડતું રહે, થોડું ઢીલું રહે, એટલે આપણે થોડું એને હજુ સરસ રીતે સ્મેશ કરી દઈશું. જો કંઈક આવી રીતે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને શાકને ઢાંકી દેવાનું. હવે એને વધારે ચટપટું બનાવવા માટે એની ઉપર આપણે વઘાર કરીશું. વઘાર માટે મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. બે નાની ચમચી જેટલું મેં અહીંયા ઘી લીધું છે. જો તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. હવે ઘીને પહેલાં આપણે બરોબર ગરમ કરી દઈશું. હવે એમાં બે લાલ મરચાં અને ચારથી પાંચ કળી આપણે લસણની નાખીશું. આખી આખી લસણની કળીઓ નાખવાની, આને સહેજ બી આપણે તોડીને કે કાપીને નહીં નાખવાની, આખી જ આખી લસણની કળી નાખી દેવાની. બસ આવી જ રીતે જ્યારે સરસ વઘાર થઈ જાય અને સ્મેલ આવવા માંડે લસણના વઘારની, પછી આ વઘારને આપણે આ ભાજીની ઉપર નાખી દઈશું કંઈક આવી રીતે.
અને રેડી છે સવાની ભાજીનું શાક. આને તમે ટિફિનમાં પણ આપી શકો છો. ટિફિનમાં પણ ઠંડી થઈ ગયા પછી આ શાક ખાવાનું ખરેખર બહુ જ સારી લાગે છે. આને તમે જે ઘરડા માણસ હોય એને આપો ખાવા, તો એ લોકોના પણ જે ઠંડીમાં સાંધાના દુખાવ થતા હોય એ ના થાય અને ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.